તિથલ દરિયાની ભરતીમાં ત્રણ ફૂટ લાંબી ડોલ્ફિન માછલી મૃત તણાઈ આવતા લોકોમાં આશ્ચર્ય. વલસાડ તીથલ બીચ દરિયા કિનારે મોડી સાંજે દરિયાની ભરતીમાં ત્રણ ફૂટ લાંબી ડોલ્ફિન માછલી મૃત અવસ્થામાં મળી આવી હતી, જેની જાણ પર્યટકો અને સ્થાનિક લોકોને થતાં ડોલ્ફિન જોવા માટે ઉમટી પડ્યા હતા. આ અંગેની જાણ વન વિભાગને કરવામાં આવતા વન વિભાગની ટીમ પણ સ્થળ પર આવી પહોંચી હતી. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ અહીં વીસથી પચીસ જેટલી જેલીફિશ મૃત હાલતમાં તણાઈ આવી હતી, જેને લઈ પર્યાવરણ પ્રેમીઓમાં ચિંતા જોવા મળી રહી છે. ત્યારે આજે ડોલ્ફિન માછલી મૃત તણાઈ આવતા લોકો આશ્ચર્યમાં મુકાયા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.